ગાંધીજન્મસ્થાન કીર્તિમંદિર રાષ્ટ્રીય સ્મારક છે પરંતુ તેની અંદર અને બહાર કેટલા દિવસથી શ્વાનનો ત્રાસ વધ્યો છે. સામાન્ય રીતે નેતાઓ આવે ત્યારે અધિકારીઓ સૂતરની આંટી પહેરાવી સ્વાગત કરે છે પણ હવે કૂતરાઓનો ત્રાસ એટલી હદે વધ્યો છે કે યાત્રાળુઓનું સ્વાગત કૂતરાઓ ભસી ભસીને કરે છે ત્યારે તંત્રની આબરૂનું પણ ચીરહરણ થઈ રહ્યું હોય તેવું અનુભવાઈ રહ્યું છે ત્યારે આ મુદ્દે નક્કર પગલાં ભરવા જરૂરી બન્યા છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું જન્મસ્થાન માત્ર દેશમાં જ નહીં પરંતુ વિદેશના પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્રબિંદુ છે અને સરેરાશ દરરોજ બે હજારથી વધુ લોકો આ સ્મારકની મુલાકાત લે છે. અહીં જ્યારે કોઈ મહાનુભાવો કે નેતાઓ આવવાના હોય ત્યારે કીર્તિમંદિરની બહાર વ્યવસ્થિત સાફ સફાઈ થાય છે તથા શ્વાન કે નંદી જેવા પશુઓ રખડતા ભટકતા આવી ન પહોંચે તેની તકેદારી લેવામાં આવે છે, પરંતુ એ સિવાયના સામાન્ય દિવસોમાં કોઈ ખાસ દરકાર લેવાતી નથી અને તેના કારણે સ્મારકની આજુબાજુ મોટી માત્રામાં રખડુ શ્વાન જોવા મળી રહ્યા છે અને ઘણી વખત યાત્રાળુઓને ભસીને તો ક્યારેક કરડવા માટે પણ તેઓ દોડતા હોય છે. કીર્તિમંદિરના પરિસરમાં પણ શ્વાનના આંટાફેરા થઈ રહ્યા છે જેના લીધે પ્રવાસીઓમાં ભય વધી રહ્યો છે. કીર્તિમંદિર એ દેશનું મહત્વનું પ્રવાસન સ્થળ છે આથી અહીં દેશ વિદેશથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે અને અહીં આવી ધન્યતાનો અનુભવ અને શાંતિનો અનુભવ કરે છે. હાલમાં પણ અહીં પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળે છે. વિવિધ રાજ્યોમાંથી પ્રવાસીઓ મોટી સંખ્યામાં અહીં આવે છે પરંતુ હાલ કીર્તિમંદિરમાં શ્વાનો ઘૂસી જાય છે જેના લીધે પ્રવાસીઓને ભય અનુભવાય છે. કેટલાક પ્રવાસીઓ તો અંદર પ્રવેશ કરવામાં પણ ડરી રહ્યા છે. શ્વાન તેઓને કરડી જશે તેવી બીકના કારણે કેટલાક પ્રવાસીઓ તો દરવાજેથી જ પરત જઈ રહ્યા છે. પ્રવાસીઓએ જણાવ્યું હતું કે શ્વાનોના આંટાફેરાના કારણે ગાંધીજીના જન્મસ્થળની ગરિમા જળવાતી નથી. પ્રવાસીઓએ એવું પણ જણાવ્યું હતું કે અહીં પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી અને પ્રવાસીઓએ તરસ્યા રહેવું પડે છે. જોકે Porbandar Times દ્વારા તપાસ કરવામાં આવતા પીવાના પાણીની વ્યવસ્થા કીર્તિ મંદિરના પાછળના ભાગે છે જેને લીધે પ્રવાસીઓ અજાણ છે અને અહીં પીવાના પાણીની વ્યવસ્થા અંગે કોઈ મોટા બોર્ડ મૂક્યા નથી. માત્ર એક સ્થળે નાનું પોસ્ટર લગાવવામાં આવ્યું છે જેના કારણે પાણીની વ્યવસ્થા હોવા અંગે પ્રવાસીઓ અજાણ રહે છે. આથી કીર્તિ મંદિરના પરિસરમાં જ પીવાના પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. ગાંધીજી સ્વચ્છતામાં માનતા હતા પરંતુ કમનસીબે એવું જોવા મળ્યું છે કે કીર્તિ મંદિરની બહાર સ્વચ્છતા જળવાતી નથી. કીર્તિ મંદિર નામ પડે ત્યાં જ લોકોનું શીશ આપોઆપ નમી જતું હોય છે. સ્વચ્છતા, સત્ય અને અહિંસાના યાત્રાધામ તરીકે આ સ્થાન પ્રખ્યાત છે પણ વધતા જતા શ્વાનના ઉપદ્રવને કારણે આ વિસ્તારની ગરિમા હણાઈ રહી છે અને તેની દિવાલો ઉપર જ લઘુશંકા કરીને શ્વાન વધુ ગંદકી ફેલાવે છે. આ સ્મારક ખાતે વિશાળ સંખ્યામાં યાત્રાળુઓ ફરવા માટે આવતા હોય છે પણ શહેર અને વહીવટી તંત્રની ખરાબ છાપ લઈને તેઓ પરત જઈ રહ્યા છે. આથી શ્વાનના ત્રાસને દૂર કરવા નક્કર પગલાં ભરવા જોઈએ અને પીવાના પાણીની વ્યવસ્થા પ્રવાસીઓની નજરે ચડે એ રીતે કીર્તિ મંદિરના પરિસરમાં જ કરવી જોઈએ તે જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
मेरा नाम उदय सिंह ठाकुर है, एमपी से आया हूँ मैं और गांधी जी का जो है स्मारक देखना था, उसको देखा। देखने के बाद में यहाँ की व्यवस्था देखी। व्यवस्था में ये कुछ कुत्ते भी घूम रहे थे यहाँ पर प्रांगण में। सुरक्षा की कोई व्यवस्था नहीं है, पानी की कोई व्यवस्था नहीं थी। देखिए, अभी आपके सामने ये कुत्ता जा रहा है। बस ये कह रहा हूँ, जिस देश में राष्ट्र महात्मा गांधी जिनको राष्ट्रपिता कहा गया, उनके गृह गर्भ की ये दशा मेरे हिसाब से ठीक नहीं है। धन्यवाद।
पटेल, देवास। मैं ये कहना चाहता हूँ कि गांधी जी के यहाँ व्यवस्था सब ठीक नहीं है, यहाँ रख रखाव की।
क्या क्या असुविधा है यहाँ पे?
सभी असुविधा है, लाइट भी नहीं है, साफ सफाई भी कम है, हैं ये जानवर उन घूम रहे हैं, पानी पीने की भी व्यवस्था नहीं है कि यहाँ आए कोई भी कस्टमर तो थोड़ा दो बूंद जल पी ले, हैं सब असुविधा है यहाँ पे।